રાજ્ય સરકારશ્રીઓના દ્વારા તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર 2025 સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અત્રે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાની ગ્રામ પંચાયત ફુલવાડી, બાલંબા અને ચોખી આંબલી પંચાયતમાં તારીખ 7/10/2025ના રોજ વિકાસ સપ્તાહની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં જનહિત અને વિકાસલક્ષી યોજનાઓને લોકો સુધી પહોંચાડવાના હેતુથી વિકાસ સપ્તાહની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ સપ્તાહ દરમિયાન અનેક નવી યોજનાઓનો શુભારંભ કરવામાં આવ્યો, જે તાલુકા વિકાસને નવી દિશા આપશે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિકાસ સપ્તાહનું ઉદ્ઘાટન કર્યું અને લોકોને વિકાસના કાર્યોમાં સહભાગી થવા અપીલ કરી હતી. આ સપ્તાહ દરમિયાન સરકારી યોજનાઓ વિશે જાગૃતિ માટે વિશેષ માહિતી પૂરી પાડી હતી. ગામના કાર્યક્રમમાં અલગ અલગ વિભાગના લાભાર્થીઓ યોજનાકીય લાભોનું વિતરણ તેમજ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું અને અંતે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
હું એડવોકેટ LM Padvi, Tapi જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો કોષાધ્યક્ષ છું.
આજના કાર્યક્રમ
ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા દેશના દરેક ગામડામાં જે આ 11 વર્ષના સુશાસનમાં કેન્દ્ર સરકાર દ્વારા જે વિકાસલક્ષી કામગીરી થઈ છે અને ગુજરાત સરકારના અવિરત વિકાસલક્ષી જે કામગીરી છે, એ કામગીરીના અનુસંધાને ગામમાં જે વિકાસ થયો છે, એ વિકાસ ચાહે સાર્વજનિક વિકાસ હોય, ચાહે વ્યક્તિગત યોજના થકી વ્યક્તિનો વિકાસ હોય, એ વિકાસના અનુસંધાને આ વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં દરેક વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ પોતે દરેક ગામડામાં જઈને જે મુખ્યત્વે જે સરકારશ્રીએ ગામના વિકાસ માટે જે પ્રાથમિક સુવિધા ગણી શકાય એ પાણીની સુવિધા હોય, રોડ રસ્તાની સુવિધા હોય કે પ્રધાનમંત્રી આવાસની સુવિધા આપવામાં આવી હોય, એવી તમામ યોજના જે સરકારશ્રી અમલમાં મૂકી છે એ યોજનાનો લાભ દરેક વ્યક્તિને મળ્યો છે. અને કેટલાક લોકો જાણકારીના અભાવે કદાચ આવી યોજનાનો લાભ લેતા વંચિત રહી ગયા હોય તો આવા કાર્યક્રમો થકી એ લોકોને યોજનાની માહિતી મળે અને એ તમામ લોકો યોજનાનો લાભ લે અને આ ભારત દેશના એક પણ નાગરિક યોજનાથી વંચિત ના રહે એવા ઉમદા કન્સેપ્ટ સાથે આ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે.
કુકરમુંડા તાલુકા ખાતે આજે કઈ કઈ જગ્યા પર આ કાર્યક્રમ યોજાયો છે?
કુકરમુંડા તાલુકા ખાતે પ્રથમ આ ચોખી આમલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં કાર્યક્રમ હતો. ત્યાર પછી 2 વાગે ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબામાં કાર્યક્રમ છે અને રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી ગ્રુપ ગ્રામ પંચાયત ફુલવાડીમાં આજ વિકાસ સપ્તાહનો કાર્યક્રમની ઉજવણી છે.
આ કાર્યક્રમમાં કોણ કોણ ભાગ લીધો?
આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નાયબ જિલ્લા અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, સંગઠનના પ્રમુખ શ્રી, સાથે સાથે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન, એટલે અધિકારીઓ અને પદાધિકારીઓના સમન્વયથી લોકોને કેવી રીતે વધારેમાં વધારે સુવિધાઓ આપી શકાય, યોજનાનો લાભ આપી શકાય, એ રીતે તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને પદાધિકારીઓ એમાં ભાગ લીધો છે.
એક લીટીમાં શું સંદેશો આપશો આ કાર્યક્રમ ઉપર?
હું તમામ જનતાને એ જ સંદેશો આપવા માંગીશ કે આપણે 2047 સુધી વિકસિત રાષ્ટ્રના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે અને આજે મોદી સરકારે આ 11 વર્ષના સુશાસનમાં અને એના રાજકીય ક્ષેત્રના, સમાજ સેવા ક્ષેત્રના જે 24 વર્ષના શાસનમાં જે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું છે, જે વ્યક્તિગત વિકાસની જે યોજનાઓ અમલમાં મૂકી છે, એ તમામ યોજનાનો લાભ દરેક વ્યક્તિએ લેવો જોઈએ. આપણો ગામનો વિકાસ થશે તો તાલુકાનો વિકાસ થશે, તાલુકાનો વિકાસ થશે તો જિલ્લાનો વિકાસ થશે અને એ રીતે આપણે રાષ્ટ્રનો વિકાસ કરીને 2047માં આપણે આ ભારત દેશને વિકસિત રાષ્ટ્ર તરીકે આપણે આવી જ રીતે ઉજવણી કરી શકીશું.
Suhas Vadvi, Divyang news, Kukarmunda, Tapi.